નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મયંક પટેલ વિદ્યાશાળાની યુટ્યુબ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થીઓ, હવે આપણે એક એવો ટોપિક આવ્યા કે જે છે the title adjustment. આના પાઠમાં જ તમને જોવા મળશે કે તમને પાઠમાં જ તમને ડાયરેક્ટ ખબર પડશે કે એડજસ્ટમેન્ટની વાત કરી છે. એડજસ્ટમેન્ટ, બરાબર? પાઠમાં જ ડાયરેક્ટ ખાલી ટાઇટલ, આખું ટાઇટલમાં જ તમને કહી દે છે. તો એક એવું એડજસ્ટમેન્ટ આપણે એમના વિશે ભણવાનું છે, બરાબર? આ પાઠનું સ્ટાર્ટિંગ થાય છે. પહેલા આ પાઠ લખ્યો કોને છે? તો ગુલઝારે લખેલો છે, બરાબર? કે પહેલા હંમેશા એનું એન્ડ હોય, પછી એની શરૂઆત થાય. આ ગુલઝારના દરેક પાઠમાં, દરેક મૂવીમાં, દરેક સોંગમાં, દરેકમાં આ વસ્તુ હોતી હોય. તો એક એવી જ વસ્તુ એટલે કે આ પાઠ છે. આ પાઠ બધાને આમ બોરિંગ લાગે તો મને મજા આવે. તમે ખાલી જોજો, આવો પાઠ યુટ્યુબ પર બીજે તમને ક્યાંય જોવા નહીં મળે, એ અહીં જોવા મળશે. ચલો સ્ટાર્ટ કરીએ. પહેલું છે, It was a Nana mistake take a grandfather to funeral to our grandmother, our Nani. કે નાનાની મોટી મિસ્ટેક હતી. શું હતી? કે go take her picture in 2 years then on away no far behind I will seen this. જ્યારે પણ નાનીની જે સબ જઈ રહી હતી ત્યારે નાના એમની સાથે ન ગયા. આ મોટી મિસ્ટેક હતી. આગળ જોઈએ. વિથ હેવી હાર્ટ્સ, બહુ ભારે હૃદયથી, we hoisted Nani's bier your should I turn to look just once and found Nana stepping away from the balcony into the room, pulling the door shut after him. શું કહે છે કે જ્યારે નાના હતા કે માત્ર બાલ્કનીમાં એ શબ વાહિનીને જોઈ રહ્યા, તે સાથે ગયા નહીં. આ સૌથી મોટી મિસ્ટેક છે. આગળ જોઈએ. Then he had lived Nani over half an century. 50 વર્ષથી પણ વધારે વર્ષ. તમે જોઈ શકો છો કે 50 વર્ષથી પણ વધારે વર્ષ એ લોકો સાથે રહેલા હોય અને એક જ ઝાટકો પડે, બરાબર? એક જ ઝાટકો પડે અને નાનીની ડેથ થઈ જાય અને જે આ એક આઘાત છે એ નાનાને સહન થતો નથી અને એટલો મોટો આઘાત છે કે તે સાથે જતા પણ નથી. આગળ, It must have been about 85. Yet would it find something grumble at everything Nani did. He would keep grumbling with as if they two peoples had just married. શું કે જ્યારે એમના મેરેજ થયા છે ત્યારે બે એમના સન થાય. First fluster discovering each other. જ્યારે નવો નવો લવ હોય કે તો નહીં, નવું નવું હોય, નવા નવા રિલેશનશીપ હોય, એટલે બધું નવ દિવસ જેવું એમ કે સારું સારું ચાલે. હવે એડજસ્ટમેન્ટની વાત.
હવે નાના નાની વચ્ચે ઝઘડો સ્ટાર્ટ થાય. At this quarrel fills the long silence. They would stop talking each other. ઘણી વાર તો એ લોકો એટલો ઝઘડો કરતા કે કોઈને વાત જ ના કરે, એમ એકબીજાને કશું બોલે જ નહીં. When we would try intervenes, જ્યારે એકબીજાને વાતો કરતા, all Nana would quip, it happens then take away adjustment each other. શું કહે છે કે એના કારણે એકબીજાને પોતે એડજસ્ટમેન્ટ. આગળ, it was a fun listening to him talk. Mother would always remind you people and my mother has beer I brunt. Her mother means our નાની. બરાબર, કે નાની હોય છે, એમનો જે સન હોય છે એના ભેગું બધી વાત કરે છે. તમે જોજો, નાનીને જ્યારે જીવતા હોય છે ત્યારની વાત છે, પણ પહેલામાં તમને ખબર છે ને કે એક મોટી મિસ્ટેક થઈ ગઈ, નાનીની ડેથ થાય છે, એની સાથે નાના જતા નથી. હવે પાઠનું સ્ટાર્ટિંગ થાય છે. શું થાય હવે પાઠમાં? એ થાય છે કે બંને જ્યારે મેરેજ થાય છે, ન્યૂ હોય છે રિલેશનશીપ, ત્યારે એકબીજાને સારું એવું હોય, પણ ધીમે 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 જાય છે ત્યારે કટ ડાઉન થતું. એ ને એમના સન એ ભેગા સાથે રહેતા હોય છે. Then together her mouth be grateful to give two grandsons now the just shut up. બરાબર, એમના બે સન્સ હોય. My brother and were I very young. તે પોતે જ્યારે યંગ એજમાં હોય છે, impressionable age, our father married second time. તો ખરી, એમના જે બે છોકરા હોય છે બહુ યંગ એજમાં હોય છે, ત્યારે જ એમના ફાધરે સેકન્ડ ટાઈમ મેરેજ કરી ચૂક્યા. He would often argumently, એકબીજાને આર્ગ્યુમેન્ટ કરે છે into the with the new wife. જ્યારે ન્યૂ વાઇફ આવે છે ત્યારે નાનીને બહુ આઘાત લાગે છે, બરાબર. હવે એ આઘાતના કારણે મધર વોઝ અ હેલ્પલેસ, એની જે માં હોય છે હેલ્પલેસ થઈ. There was a nothing she about Nani fought her. તમે જોજો, નાની એના વિશે બીજું કંઈ જોતા જ નથી, એમાં સ્ટેપ મધરને જોવે છે અને then you want to wrote, but I am not letting grandchildren great get their step mother. તે જોવે છે અને અનુભવે છે. If anyone her way Nana, it was a Nani, she would tell to his will regret on this day I die. શું કહે છે નાના? કે નાની કહે છે કે જ્યારે એ પોતે મરશે ને, જ્યારે પોતે મૃત્યુ પામશે ત્યારે નાના પોતાની જાતને રિગ્રેટ કરે. તમે જુઓ તો ખરી ખાલી વાક્યો, આ વાક્ય ગુલઝારના કે એના વિશે કહે છે, I don't speak with mother of two children. They are also going to talk to you. એકબીજાને વાત કરે છે. Then yourself balcony and bath, sun and oven loneliness. અને જ્યારે નાની હોય છે પોતે લોનલીનેસ, એકલતાનો ઉપયોગ કરે. He would say, I am older than you. નાના હંમેશા કહેતા કે હું તારથી મોટો છું ને, એટલે પહેલી ડેથ મારી થશે, બરાબર? Just wait and watch, he was going to first you. He would simple says, yes, you will see and just watch. નાની બહુ સારા અવાજથી એમ શાંતિથી રૂપાળાપણે કહેતા, કઈ વાંધો નહીં, જે થાય એ. આગળ, Nani really did leave before him. અને થાય છે શું? નાની હોય છે એ ગુમાવી બેસે છે, નાના હોય છે નાનીને ગુમાવી બેસે. સાચે એવું થાય છે. More irritable as if he lost vigour for a few days, took his anger on his food. નાનાના બધી વાતો યાદ આવે કે હારું, જ્યારે નવું હતું ત્યારે અમે મેરેજ થયા હતા અને જ્યારે બે સન્સ હતા અને એવા ટાઈમે જ્યારે મારા સન યંગ હતા, બરાબર? અને ત્યારે એક મધર, સ્ટેપ મધર લાયા હતા, વાઈફ લાવી હતી બીજી. હવે ત્યારે નાનીને કહે છે કે જ્યારે હું તારાથી, નાની અને નાનાને કહે છે કે જ્યારે મારી ડેથ થશે ને ત્યારે તમને એ તો બધું થયું. એના પછી થાય છે શું? નાનીના શબ્દો સાચા પડી જાય, નાનીની ડેથ થઈ અને પછી નાનાને આ આઘાત સહન થતો નથી. Then tell her I don't want to eat, કે મારે હવે કશું ખાવું જ નથી એમ. બધો ગુસ્સો એક પોતે ખાવા ઉપર કાઢે છે નાના. Then he imprisons himself bedroom. He removed few days Nani's belonging to make the room Nana, but he did not let us a cart Nani's bed. હવે ધીમે ધીમે એ નાનીના પ્રત્યે એટલો લગાવ થતો જાય છે. નાનીની ડેથ થઈ ગઈ છે, પણ ધીમે ધીમે નાનીનું એટલું બધું આમ મિસમરાઇઝ થિંક થાય છે કે થિંકિંગ થાય છે કે પોતે ધીમે ધીમે નાની જેવું વર્તન કરતા થઈ જાય. ક્યોર વોઇસ, એનો અવાજ બહુ તીણો થતો જાય છે નાનાનો. Let be where to sleep. The day had Nani's ash, એક દિવસ આવે છે કે જ્યારે નાનીના રૂમમાં જાય છે અને એ એશ, એ અસ્થિને પકડે છે. Impression he don't to lock the room, અને એ અસ્થિને પકડીને રૂમને વાંકી દે છે. Then I went, I found him sitting in the bed. I just touch and urn said, જ્યારે એ અસ્થિને અડે છે ત્યારે, take him away, all my life is just fighting with me. જુઓ, કર્મ કહે છે ને કે તમે જે કર્મ કરો એનું ફળ તો ભોગવવું.
જ્યારે નાની જીવતા હતા તો નાની એડજસ્ટમેન્ટ કરતા હતા નાના સાથે. હવે નાની ડેથ થઈ ગઈ છે, હવે નાના એડજસ્ટમેન્ટ કરશે નાની સાથે. એટલે શું કહે છે કે when I take him our life fighting with me, બરાબર, આખી લાઈફ તમે મારા ભેગું ઝઘડા કર્યા છે એવું નાના એ અસ્થિને બોલે છે. અને it was a gradual, બહુ એક તીણા અવાજથી બહુ તીક્ષ્ણ બોલે છે. I did not pay much heed the first day, but her become too evident. Another day I caught him taking Nani's cough syrup. બીજો દિવસ થાય છે, ધીમે ધીમે એનું વર્તન નાની જેવું બનતું જાય છે. હવે નાનીની કફ સિરપ પીવાનું સ્ટાર્ટ કરે. કોણ? નાના. He was a measuring by careful exactly Nani used to. I ask, what's that are doing? જેવું નાની કરે છે, તમે જોજો, એનું જે જેવું પણ જે નાની કરે છે એ બધું જ નાના કરવાનું સ્ટાર્ટ કરી દે છે. વોટ, તમે જોજો, જે પણ બધું નાની કરે છે એ બધું જ નાના કરવાનું સ્ટાર્ટ કરી છે, બરાબર. એના પછી આગળ વધીએ, ધીમે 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 નાના છે એ નાનીના જેવું વર્તન કરતા થઈ જાય. એના પછી છે what I am suppose them quote is exactly turn perhaps Nani would have used. He pushed through me, look said when his bottle gazed in get me one. બરાબર, તે બોટે નવી બોટલ કે નવી રીતે સ્ટાર્ટ કરે. Little take heard him cough and nothing compare shock gave few days later. તે ઘણા દિવસો સુધી એમ કહેવાય ને કોઈના સાથે વાતો નહીં કરવાની, પોતે એકલો એકલો રહ્યા કરે છે નાના, બરાબર. અને ધીમે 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 એ પોતે ચેન્જ થતો જાય છે. Then instead, if you don't when, then I will call barbers home. હવે જેનો સન હોય છે એ કહેવાય ને કે જે એનો સન હોય છે એ પોતે, જે એનો સન હોય છે, બરાબર, એ પોતે જાય છે, બરાબર, કહે છે એના નાનાને કહે છે કે તમે આમ કહેવાય ને તમારા હેર કટ કરાવો. પણ નાના હોય છે એ પોતે માનતા નથી. કેમ? કેમ કે એમના અંદર ફૂલી નાનીનું જ બધું બિહેવિયર જોવા મળે છે. નાનીની કફ સિરપ પીવે છે, નાના જેવું વર્તન કરે છે, નાના જેવો અવાજ કરે છે, આ બધું જ નાની જેવું કરવા માંડે છે. એટલે ધીમે ધીમે થાય છે શું? It was a little take back. I had never heard him quoting, but this ways nothing. જો, વે એટલે રસ્તો, નથિંગ એટલે કશું. A compare the shock he gave a few days later.
બરાબર. Nana, let's go a saloon, you need hair cut. એનો સન કહે છે કે ચલો કે આપણે સલૂન જઈએ, તમારે હેર કટની જરૂર છે. But he insisted, don't want go, I will call a barber home. કે જો તમારે જવું ન હોય તો અમે બાર્બરને ઘરે બોલાવીએ. પણ he did not even brother have this time. He began to shake and no, no, will kill me, does not like hair and cut short. જો નાના છે, હજુ માનતા જ નથી કે મારે હેર કટ શોર્ટ કરવા નથી. આગળ એના પછી જોઈએ, he will never approve. તે કશું કહેતા જ નથી, એમ બધું નાની જેવું વર્તન કરવા કરે છે. તમે જુઓ, એક સમય કે નાના હતા એ નાનીને બસ ઝઘડ્યા કર્યો. એક સમય નાના હતા જે નાની ઉપર બધો જ ગુસ્સો કાઢતા. નાના હતા જેને સ્ટેપ મધર, જે વાઈફ લાવી હતી બીજી, જે નાનીને કીધું, નાનીના શબ્દો એને બધા યાદ આવે છે કે જ્યારે નાનીની ડેથ થશે ને ત્યારે નાનાને ખબર પડશે. હવે એ પોતે અહેસાસ થાય છે. Nani, he was speaking, I move back little worried. બરાબર. હવે એમના જે સન હોય છે, વરીડ એટલે ચિંતા કરવી, બરાબર, બરાબર, આમ ચિંતામાં પડે છે. I friend and friend Doctor KD Kamble has a psychiatrist. Psychiatrist એટલે કહેવાય ને મનવિદ, મનોવિજ્ઞાન, કે જે કેડી કામ્બલે છે એ સાયકાટ્રિસ્ટને પોતે મળાવે છે. કોને? નાના. He talked to Nana length for hours. Most of time Nana kept quiet. He did not answer most Kamble's questions. શું કે ઘણા બધા ડોક્ટર કામ્બલે પ્રશ્નો પૂછ્યા, પણ એક પણ પ્રશ્ન જવાબ આપતો નથી. નાના બસ શાંત બેસી રહે. Then but when he did, he spoke, Nana normally did an own voice. માત્ર પોતાના અવાજથી બોલે છે. Something else become evident to the numerous questions that Dr. Kamble said, this only she can answer, I will send when she comes. Doctor Kamble ગમે તે પ્રશ્ન પૂછે ને, નાના ખાલી એક જ જવાબ આલે કે જ્યારે નાની આવશે ને ત્યારે હું જવાબ આપીશ. પણ નાની તો છે નહીં, એમની તો ડેથ થઈ ગઈ છે, બરાબર. આગળ, Doctor Kamble is back, where she gone? પ્રશ્ન પૂછે છે કે ક્યાં ગઈ છે? The hand lips curl a little smile. એક નાના અવાજે, એમ નાની સ્માઇલથી કહે છે, "Oh, she doesn't really ever tell me whereabouts." એટલે કે એ મારા આસપાસ જ. આગળ, When Nana left, Dr. Kamble said he's not perceives Nani as dead. Doctor Kamble કહે છે કે નાનીની ડેથ થઈ છે ને, એ એમનો આઘાત એ સહન થતો નથી, બરાબર.
He's begun to live double life. તે પોતે ડબલ લાઈફ જીવે. કોણ? નાના. એક સમય હતો કે નાની જીવતા હતા ને નાનાને બધો જ ગુસ્સો પોતે સહન કરતો, એકલતાયું અને નાના, બરાબર. Then whenever happens it happens, she is the one of who need a be, she is the feel of thirsty. જ્યારે તરસ લાગે છે, જે રીતે નાનીનું વર્તન થાય છે ને, એ રીતે જ નાનાનું વર્તન થાય. He take medicine only, swallows his pills and behalf. I drove good doctor back as home. He said Nana was suffering from a short distorting personality. પ્રશ્ન પૂછાય, what was the Nana suffering? આજ સુધીનો બોર્ડનો સૌથી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બરાબર. ઘણી વાર બોર્ડની પરીક્ષામાં પ્રશ્નો પૂછવાનો કે what was the Nana suffering? Nana suffering from disorder personality, બરાબર. Then the conditions was later understood. He said there was a no sure end. He will keep and our best. બરાબર, એ પોતે પોતાનું બેસ્ટ કરે છે. Nana's age kind and impossible. નાનાની એક એવી એજ છે કે હવે એમને આ આઘાતને માંથી દૂર જવું એ બહુ ઇમ્પોસિબલ, એ ડોક્ટર કામલે કહે છે. Then he was about to leave. He asked me, "Tell me thing, how to make reference." Nana thinks, Nani, how does change anything whenever eats? Nana or eating raita more, let him live life and he want. એ પોતે જે નાનાનું પ્રમાણ છે એ પ્રમાણે જીવવાનું સ્ટાર્ટ કરે છે. તમે જોજો, એના એ જ રીતે આગળ વધીએ. Then I was a late coming home. જ્યારે એમનો પુત્ર મોડે આવે છે ત્યારે I feel quiet and undergrounds and a lot of worried. તે પોતે ઘણી બધી ચિંતામાં, ડોક્ટર કામલેની ઓલરેડી ચિંતામાં હોય છે. એની પછી I thought why his adjustment with Nani. તે નાનીથી એડજસ્ટમેન્ટ કરે, make adjustment with him. I reach home. જ્યારે પોતે ઘરે આવે છે, I walk into Nana's room. તે પોતે તરત જ નાના રૂમમાં જતો રહે છે, તરત જ. And I found him sleeping is Nani's bed. બરાબર, તે શોધે છે કે નાની ક્યાં સૂતી. નાના નાના હોય છે, નાનીના બેડમાં સૂતા હોય છે. પેલો થાકીને કંટાળીને ઘરે આવ્યો હોય સાતરે, નાનાને શોધે છે, નાના મળતા નથી અને પછી નાનીના રૂમમાંથી મળે છે, રૂમમાં જાય છે અને પોતે નાનીના બેડમાં સૂતા હોય છે. અને સૂતા તો છે, plus I lifted this blanket wake him. તે પોતે આમ આમ ઓઢીને સૂતા છે ધાબળો. તો જેવો ધાબળો ખોલે છે, I was surprised. આમ સ્ટન થઈ ચોંકી જાય છે કે નાના હોય છે ને, he was sleeping with Nani's dhoti and blouse, કે નાનીના કપડાં પહેરીને પોતે, બરાબર? તો છેક ત્યાં સુધી પહોંચ્યા છે, વિચારો. તો આ આખો પાઠ બને છે, બરાબર? તમે જુઓ કે એક મિસ્ટેક હતી છેક કે નાનીના સાથે એ ના ગયો, એ મિસ્ટેક છેક લાસ્ટમાં ખબર પડે. આ ગુલજારની તાકાત તમે જુઓ ને, એની એબિલિટી જ આ છે કે લાસ્ટમાં છેક ખબર પડી કે નાની એ પોતે નાનાના અંદર એડજસ્ટ થઈ ગઈ છે. તમને ખબર પડી આ પાઠમાં, બરાબર? આ પાઠ છે બહુ એવો સિમ્પલ અને બહુ સાદો પાઠ છે. તમે સમજજો ધ્યાનથી. જો ખબર ના પડે તો કોમેન્ટ કરજો, બરાબર? અને આ વિડીયોને શેર કરજો.